નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
Lakhtar grampanchayat મહિલા સરપંચ રજા મંજૂર કરવાની મિટિંગમાં હાજર ન રહેતા લોકોમાં આશ્ચર્ય. તારીખ 29/6/2024ના રોજ સર્ક્યુલર બહાર પાડી ગ્રામ પંચાયત સરપંચની રજા મંજૂર કરવા ગ્રામ પંચાયત સદસ્યોને જાણ કરવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર ગ્રામ પંચાયત સરપંચ થોડા દિવસ પહેલા અમદાવાદમાં સારવાર કરાવવા ગયા હતા અને આશરે એકાદ મહિના જેટલું ત્યાં રોકાયા હતા. ત્યારે તેમની જગ્યાએ મહિલા સરપંચના વહીવટદાર ગંગારામભાઈ પટેલ જરૂરી ડોક્યુમેન્ટમાં સહી કરતા હતા. આ અંગે લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ હીરાબેન વડોદરિયા અને ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને મહિલા સરપંચ રંજનબેન ગંગારામભાઈ પટેલની જગ્યાએ સહી કરતા હોય તેવા વિડીયો અરજદાર પોતે સ્વીકારતો હોય તેવા વિડીયો ઉતારી પેન ડ્રાઈવ બનાવી લેખિત રજૂઆત કરી હતી. આથી લખતર ગ્રામ પંચાયત દ્વારા તારીખ 29/6/2024ના રોજ સર્ક્યુલર બહાર પાડી રંજનબેન ગંગારામભાઈ પટેલ રજા ઉપર જવાના હોય તેમની રજા મંજૂર કરવા માટે તારીખ 3/7/2024ના રોજ ખાસ મીટિંગ બોલાવી હતી. આજે લખતર ગ્રામ પંચાયતના સભાખંડમાં ખાસ સભા બોલાવી હતી. તારીખ 3/7/2024એ યોજાયેલ સામાન્ય સભામાં ખુદ લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ ઉપસ્થિત રહ્યા નહોતા અને લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ મહિલા સરપંચને તારીખ 13/7/2024થી તારીખ 19/7/2024 સુધી ચાર્જ આપવાની વાત કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે તારીખ 13ના રોજ બીજો શનિવાર આવે છે અને 7 દિવસમાં 3 દિવસની રજા આવે છે, તો ફક્ત 4 દિવસ માટે થઈને ચાર્જ આપવાની વાત કરવામાં આવી છે. ત્યારે લખતર ગામમાં આ બાબતે ચર્ચા ચાલી રહી છે કે લખતર તલાટી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાનો કયો હેતુ સિદ્ધ કરવા મહિલા ઉપસરપંચ હીરાબેન વડોદરિયાને ચાર્જ આપવા માંગે છે.